ણાલીના પાર્સલ બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના વેડા છાવણી ગામે પાર્સલ બ્લાસ્ટની ગંભીર ઘટનામાં બેના મોત નીપજ્યા હતા તો વેડા છાવણી ગામના વણઝારા પરિવારના ઘરે આવેલા પાર્સલ ખોલતા જ જોરદાર ધડાકો થયો હતો જેમાં પિતાનું ઘટના સ્થળે જ અને પુત્રીનું સારવાર દરમિયાન મોત થયું હતું જ્યારે અન્ય બે ગંભીર ઇજાગ્રસ્ત બાળકીઓને સારવાર માટે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે જોકે પ્રેમ પ્રકરણને લઈ blast ની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે મૃતક પ્રેમિકાના પતિએ blast કરાવ્યો હોવાનો ખુલાસો થયો છે પોલીસે આરોપી જયнти વણજારાની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી જીતુભાઈ વણઝારાના ઘરે એક પાર્સલ ડિલિવર કરે છે એ પાર્સલ ખોલી અને એમાં જે પ્લગ હોય છે એ પ્લગને લાઇટની સ્વિચ લાઇટના પ્લગમાં નાખી અને એની સ્વિચ ચાલુ કરતાં એનો ત્યાં બ્લાસ્ટ થાય છે અને એ બ્લાસ્ટમાં જીતુભાઈ અને એમની દીકરી ભૂમિકાબેન વણઝારા ઉંમર વર્ષ બારનું મૃત્યુ થાય છે આ ઘટનાની જાણ થતાં અમે એફએસએલ તથા જે અમારી બીડીડીએસ ટીમ છે એની સાથે ઘટના સ્થળે પહોંચી ગયા અને સમગ્ર જે ઘટના છે એની ઝીબરપુર પૂર્વક તપાસ કરતા હતા ત્યારે પ્રાઇમરી એફએસએલ એવું કહ્યું કે જે બ્લાસ્ટ થયું છે એમાં એમોનિયમ નાઇડ્રેટની હાજરી છે જીલેટિન સ્ટીકનો ઉપયોગ થયો છે ત્યારબાદ અમારી લગભગ ચાર જીલી ટીમ બનાવી અલગ અલગ જે રીક્ષાવાળો આ પાર્સલ આપી ગયો હતો એના સી તે વડાલી પોલીસ સ્ટેશનની આસપાસના સીસીટીવી ફૂટેજ ચેક કરતા એને એક એક્ટીવોવાળો ઈસમ એને એ પાર્સલ આપતો દેખાય છે એક્ટિવાને ટ્રેક કરતાં એક્ટિવાનો માલિક જયંતિભાઈ બારુસી વણઝારા એ અમને મળી આવે છે એની એની પૂછપરછ કરતાં એ પોતે ભાગી પડે છે અને સમગ્ર હકીકત જણાવે છે કે જયંતિભાઈ બારુસી વણઝારાની પત્ની એ અને મરણજના જીતુભાઈ વણઝારા બંને એક જ ગામના હતા અને ઘણા સમયથી બીજાના પરિચયમાં હતા અને જે આ જયંતિભાઈને પસંદ હતું એટલે એને જીતુભાઈ વણઝારાને મારવા માટે જિલેટિંગ સ્ટીક જે સામાન્ય રીતે પ્લાસ્ટિક માટે વપરાય છે એનો ઉપયોગ કરી ડિટેનેટરનો ઉપયોગ કરી અને એને રેડિયો જેવી ડિવાઇસમાં જેમાં ટેપ રેકોર્ડર જેવું બહારથી લાગે એની અંદર એને જીલેટિંગ સ્ટીક પ્લેસ કરી એની ઉપર ડિટેનેટર લગાવ્યું અને એના વાયર એને બહાર કાઢી અને એને એ રીતનું ડિવાઇસ બનાવ્યું કે બહારથી તમને જોઈને એવું લાગે કે આ કોઈ રેડિયો છે આ રીતે સમગ્ર ઘટના સમગ્ર ઘટનાને અંજામ આપવા સર સબ જિલેટિન કેથી લાવે એ કોઈ જિલેટિન સામાન્ય રીતે લાયસન્સ એના હોલ્ડર હોય છે એને આપવામાં આવતું હોય છે એનો ઉપયોગ બ્લાસ્ટિંગ માટે થતો હોય છે અને આ જે છે એ કોઈ મારવાડી પાસેથી રાજસ્થાનના મારવાડી પાસેથી જિલેટિન લાવે પ્રાથમિક તપાસમાં પૂછ જણાવે છે આગળ એની તપાસ ચાલુ છે સર જે આરોપી છે આરોપીને આ પ્રકારનો બ્લાસ્ટ બનાવવાનું ક્યાંથી શીખ્યો હોય અથવા કઈ રીતે એને ધ્યાન પડતું આરોપીની પ્રાથમિક પૂછપરછમાં એવું જાણવા મળે છે કે એણે જે જેની પાસેથી ડિટોડેટર અને જે જીલેટીન સ્ટીક લીધી છે એની પાસેથી આ સામાન્ય જ્ઞાન મેળવ્યું હતું